હેલો, કેમ છો બધા મજામાં? બધાની જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત. તમારા બધાનો પરિવાર સુખ શાંતિ ભગવાનને પ્રાર્થના અને સ્વાગત છે અમારા નવા એક બ્લોગમાં. Welcome back my new blog. તો આપણે મિની બ્લોગમાં એક મેં વાત કરી હતી કે અમારે કપડાં ધોવાનું મશીન આવવાનું છે. તો જો મશીન આપણે આવી ગયું છે, કેમ કે મારે ઢીંગલી નાની છે અને કે માન્યા, એટલે થોડુંક કપડાં ધોવામાં આમ તેમ થાય એટલે મશીન લાવી નાખ્યા છે. તો કપડાં જલ્દી ધોવાય જાય એટલા માટે મશીન આપણે લાવ્યા છીએ. તો અમારા વિભુબેન મશીનને ઓપન કરે છે અને નિધિબેનને તો થર્મોકોલનું જે ઓલું છે એના રમવા માટે ઉતાવળો, એટલે એ જુઓ તમે, એ પણ સાથ દેશે. તો ચાલો બાકી પ્રોસેસ રહેશે એ આપણે આગળ વિડીયામાં જોઈએ. આવી ગયું છે મારું વોશિંગ મશીન. દેખ કિતના પ્યારા સાહેબજી લાયા હે. વાવ. કેમ શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. તો અહીંયા જો સાહેબ ઢીંગુન બે સૂતા છે. ઢીંગુ નાહી ધોઈને જુઓ તમારે માન્યા મારે નાહી ધોઈને બેન સૂઈ ગયા છે. અહીંયા સાહેબજી હેલો, આજે રામનવમી છે તો હેપી રામનવમી તમને અને અમારા વ્યુઅર્સને પણ હેપી રામનવમ. અને અહીંયા જો અમારે સરપ્રાઈઝ લાવ્યા હતા સાહેબ. તો ચાલો અમારે બેનું ખોલશે ગિફ્ટ શું છે એ જોઈએ આપણે. દેખો, ઓહો, આ તો મસી, વાહ. નીધો આમ એવું કપાય એમ તો કરો, ખોલો. આપણે આવી ગયું છે કપડાં ધોવાનું મશીન. તો જુઓ તમે, સાબુની લિક્વિડ નાખે ને કહે બધું નાખશે. ચાલો ગેટ ખોલો તો દરવાજો ખોલો. અંદર કંઈક જો આવી નળી ને એવું કંઈક છે. નંદની વિયન પટાઈ ઓરી નહીં. તો ચાલો આપણું મશીન આવી ગયું છે મસ્તીનું કપડાં ધોવા માટે. અને અહીંયા જો સાહેબે જે લાઇટ આપણે ફિટિંગ કર્યું હતું ને, લાઇટ ફિટિંગ નહીં પણ આને શું કહેવાય, આ મશીન હારે જોડવા માટે અને લાઇટ ફિટિંગ પણ કર્યું, એની જાતે જ કર્યું છે બધું. જોવો તમે. તો અહીંયા મશીનની નળી આવશે, એ આપણે પછી જોઈશું ફિટિંગ થાય.
તો બસ આવું કંઈક છે. તો ચાલો મળીએ પાછા, ફિટ થઈ જશે પછી પાછા બતાવશું. તો અહીંયા જો આ ભાઈઓ આવ્યા છે ફિટિંગ કરવા માટે, જે કે કંપનીનું છે ને IFD કંપનીના ભાઈ છે, જે એ કાલ આવશે, જે મશીનનું જે કંઈ પ્રોસેસ હોય એ બધી સમજાવવા માટે. આ બધા LG company છે ને એના ભાઈઓ છે, એ આવ્યા છે ફિટિંગ કરવા માટે. તો જોઈ શકો છો તમે. તો ફિટિંગ કઈ રીતના કરવું કે જોડવું, જો કે બધું કમ્પ્લીટ કરી રાખ્યું છે સાહેબે, કે પાણી ક્યાં જશે ને બધું આ તે. તો તમે જોઈ શકો છો. તો ચાલો આગળ વિડીયોમાં બન્યા રહેજો, જોઈએ આપણે.
પછી કોટન ઇકોમાં છે ને, આમાં કોટનમાં કપડા જેટલા વ્હાઈટ કપડા હોય ને, વ્હાઈટ ધોવા જાય કોટન ઇકો પ્લસમાં સ્ટાર આપી દેવાનું. પછી બેબી નાના બાળકો, પછી હાઇજેનિકમાં આમાં છે ને કંઈક શું કહેવાય, આપણે છ છ કે પાંચ અલગ અલગ ફિનિશિંગ એવા કપડા હોય ને એમાં ફિનિશિંગ છે ને સ્ટાર એ કોટન નોર્મલ, હાવ કોટનના કપડા હોય ને કોટન નોર્મલ સ્ટાર આપી દેવાનું. મિક્સ ટોયલેટમાં અંદર આમાં જ વાપરવાનું.
આપણે આ ઉપયોગ કરવાનો.
હા, યુઝ કરવાનો.
આપણે જીન્સના, કોટનના કપડાં નાખો.
બધા કપડા મિક્સમાં કલર વાળા કપડા હોય ને એ વખતે આ 3 કેજી વેટ બતાવે, 400 ફેન્સી, 40 ફેન્સી, 1 કલાકની 44. પછી કપડા જેટલા નાખો ને પ્રમાણે ટાઈમ આવે.
પછી નાખીને 144 બંધ થઈ જાય.
કપડા નાખો ને પછી હાથે ટાઈમ આવે. કોટનનો એટલામાં 144. કપડા નાખો પછી ટાઈમ આવે, મશીન ખાલી ચોમાસામાં આવે એ તમારે બંધ કરવાનું.
પછી આ સ્વિચ બંધ કરીને પછી કાઢવાના છે.
મશીન
સ્વિચ બંધ કરીને કાઢવાના.
બંધ કરીને કાઢવાનું. સ્વિચ નહીં કાઢવાની, ખાલી સ્વિચ બંધ કરો ને તો.
તો અહીંયા આપણે ખાલી જોવા માટે અત્યારે તો કે એરિયલનો પાવડર લાવ્યા છે, જે લિક્વિડ લાવવાનું બાકી છે. તો અત્યારે પાવડરથી ખાલી ચેક કરવા માટે, પછી ત્યાં આપણે લિક્વિડ વાપરશું. આ એફડીનું પણ લિક્વિડ સારું આવે છે અને એરિયલનું પણ સારું આવે છે, તો પછી આપણે એ વાપરશું. અત્યારે તો ખાલી ડેમા માટે એ પાવડર લાવ્યા છે. એટલે જુઓ તમે, ચાલો વિડીયોમાં બન્યા રહેજો, જોઈએ આગળની.
તો જો અમે પેલા વેલા કપડાં નાખ્યા છે મશીનમાં, મસ્ત એવા ધોવાય છે ને. આમ જો હામાં બેઠા, મશીન કોઈથી પાડ્યું ન હોય. જો હું દેખાતી કપડાં ધોવાય છે સરસ મજાના. તો મશીન આવી ગયું છે એટલે કંઈ વાંધો નથી. ચાલો એ જો સાહેબ અહીંયા મશીનની આમાં તો ઈ ઉતા. હાલો એવું બતાવો, હું હવે જાઓ બધા ઠંડામાં. હાલો ચાલો બાલ ગોપાલ સાહેબજી, મશીન ભાઈ એના હાથે થઈ જશે. હાલો જો હિચકે છે. ચાલો ડીંગુબેન અમારા અહીંયા સૂતા છે. જો કેવા હુતા જો, તો જો દાંત કાઢે. હે તમે હુતા છો? હે હુતા હુતા દાંત કાઢે હો પાછા. ચાલો દીકુ માન્યા માન્યા અને માન્યા રાખ્યું છે અને એમ છે માન્યતા. હાલો <laughs> જો દાંત કાઢે દીકો માન્યા, નાક ફૂલાવે જો. ચાલો હવે એને અમે લઈ લેવી ઘડીક, પછી પાછા મળીએ.